એક ઈકો ગાડી છે અને એક ફોર વ્હીલ કાર છે, બંને વેચવાના છે એક જ ઓનરને. વિડીયો અંદર ઈકો ગાડી અને ફોર વ્હીલ કારની માહિતી આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને સાથે એક ફોર વ્હીલ કાર છે, બંને એકી સાથે વેચવાના છે. બંનેની ટોટલ ડિટેલ આગળ આપી દઈશ. સૌપ્રથમ તમને ઇકોની વાત કરું. ઈકો છે Maruti Suzuki five seater with A C, model છે બે હજાર ઓગણીસનું અને બીજો મહિનો. ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી છે અને બાર કેજીની સીએનજી બોટલ પણ જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ, ફૂલ એસેસરીઝ ચડાવેલી છે, ટીપટોપ કન્ડિશન, ગાડીમાં ક્યાંય પણ સડો નથી અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ટાયર નવા, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, આખી ગાડી ઓરિજિનલ, વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ અને ગાડી આખી ઓરિજિનલ, વન ઓનર જોવા મળશે. Five seater, A C, chilled A C અને તેની સાથે ઈકો ગાડી સિવાય એક ફોર વ્હીલ કાર પણ વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ, સ્વિફ્ટ ટુકડો Z D I top model, diesel engine છે, બે હજાર તેર ચૌદના મોડેલની. પાવર વિન્ડો, ચારે ચાર પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ, રિમોટ કી જોવા મળશે, રિમોટવાળી ચાવી, એસી પાવરફુલ, કંપનીનું ઓરિજિનલ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ કંપનીનું જ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન સારું અને ગાડીની અંદર બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં. ટોટલ જવાબદારી બંનેની. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવ તમને રૂબરૂ સ્થળ ઉપર કરી દેવામાં આવશે. હવે આ ઈકો ગાડી અને ફોર વ્હીલ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઈકો ગાડી અને ફોર વ્હીલ કાર તમને સાવરકુંડલા જોવા મળશે. બંને વસ્તુ લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક અઢારવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.